હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના પ્રમેય છ પોઈન્ટ એક. હવે પ્રમેય છ પોઈન્ટ એકમાં તમને શું કહેવા માંગે કે જો ત્રિકોણની કોઈ એક બાજુ ને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુઓમાં છેદે તો તે બાજુઓ પર કપાતા રેખાખંડો તે બાજુઓના સમપ્રમાણમાં વિભાજન કરે છે, બરાબર? અથવા આ પ્રમેયનું એક નામ થઈ ગયું, અથવા તમને પ્રમેય એમાંય પૂછી શકે શું સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય અથવા થેલ્સનો પ્રમેય, બરાબર? આને બીજા થેલ્સના પ્રમેય નામે બી ઓળખાય, એક સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય, બરાબર? આ ત્રણમાંથી ગમે એ તમને પૂછે તો કેવી રીતના લખવાનું છે હવે આપણે જોઈએ. જો એમાં તમને સ્ટાર્ટિંગથી વાંચીએ તો શું કહેવા માંગે કે જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર, મતલબ પેલા એક ત્રિકોણ દોરીએ આપણે, આ એક ત્રિકોણ છે, બરાબર? જો હું કહીશ પછી જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર, મતલબ આ બાજુ છે એને સમાંતર દોરેલી રેખા, એટલે મતલબ હું આ એક સમાંતર રેખા દોરું, બરાબર? નામકરણ કરી દઈએ આપણે, આ એ, આ બી, આ સી, બરાબર? અને જે સમાંતર દોરી એનું નામ આપતો ડી ને આ ઈ, બરાબર? હું કહીશ દોરેલી રેખા બાકીની બે બાજુને ભિન્ન બિંદુમાં છે, મતલબ આ ડી અને ઈ ભિન્ન બિંદુમાં છેદે તો તે બાજુઓ પર કપાતા, મતલબ આ જે બાજુ પર આ કપાય છે ને એ અને ડી ને ડી અને બી કપાતા રેખાખંડો એ તે બાજુના સમપ્રમાણમાં વિભાજન કરે. મતલબ કે આ જે આખો એ બી હતો, આપણે ડી ઈ દોર્યું, બરાબર? સમાંતર રેખા દોરી તો આ ડી આ ભાગ કાપ્યો ને, આ એ થી ડી અને ડી થી બી ભાગ કપાણો, એવી રીતના એ થી ઈ અને ઈ થી સી ભાગ કપાણો, ત્યાં જે ભાગ કપાણા ને એના કેમાં હોય? સમપ્રમાણમાં હોય, એવું આપણે સાબિત કરવાનું છે, બરાબર? તો એના માટે આપણે પેલા પક્ષ લખાય, આપણી પાસે જેટલી માહિતી આપી એની પેલી પક્ષ લખીએ આપણે. તો પક્ષ, પક્ષમાં શું લખવાનું હોય? આપણે જે આપેલું હોય એ માહિતી લખવાની. તો આપણે અહીં શું દોર્યું કે ત્રિકોણ એબીસીડીની ત્રિકોણ એબીસી ની બાજુ બીસી ને અહીંથી લખું સમાંતર બીસીને સમાંતર હોય તેવી રેખા બાકીની બે બાજુઓ કઈ છે? બે બાજુઓ એ અને એ બી અને એસી, એ બી અને એસી ને અનુક્રમે ડી અને ઈ બિંદુમાં છેદે છે. રેડી? પક્ષ લખીને કે ભાઈ ત્રિકોણ એબીસી ની બાજુ કઈ? બીસી એ સમાંતર છે રેખા, બરાબર? અને બાકીની બે બાજુ કઈ રહી? એ એ બી અને એસીમાં ડી અને ઈ બિંદુમાં છેદે, એટલું છે. હવે સાધ્ય, સાધ્ય એટલે આપણે શું સાબિત કરવાનું છે? તો હું સાબિત કરવાનું હતું કે ભાઈ સમપ્રમાણમાં વિભાજન કરે તો એડી અપોન ડીબી બરાબર A E upon E C, A D D B A E E C. Ready? અહીં સુધી સમજાણું? હવે શું આવશે? સાબિતી આવશે. હવે આકૃતિ જો, હવે મારે આમાં ત્રિકોણ ટાઈપ બનાવવું હોય, બરાબર? તો હું છે ને બીસીને જોડું, બરાબર? બીસીને જોડી દીધો, એવી રીતના જ ડીસીને જોડી દીધો. રેડી? આકૃતિ થોડી થાય, બરાબર? તમે તમારી રીતે વ્યવસ્થિત બનાવી દો, બરાબર? ડીસીને જોડો. હવે હું છે ને વેધ દોરી લઉં. આ જે ત્રિકોણ છે ને આખો ત્રિકોણ, એનો વેધ દોરવો હોય મારે તો હું એક વેધ દોરું આ બાજુની લાઈનમાં ડી, આ એક વેધ દોર્યો, એનું નામ આપ દઉં એમ. રેડી? એક આ સાઈડની લાઈનમાં એ બીનો વેધ દોરું, એનું નામ આપ દઉં એન. રેડી? આ શું હોય? નેવુંનો ખૂણો બનાવે ને વેધ બનાવવું. રેડી? વેધ બનાવવું એટલે શું થાય કે એ બી ના સરખા ભાગ કરે ને વેધ, બરાબર? તો એ આપણે લખીએ સાબિતીમાં, જેટલું કર્યું એટલું લખવાનું. શું કર્યું? બીઈ અને સીડી દોરો, બરાબર? તથા ડીએમ લંબ એસી અને ઈએન લંબ એબી દોરો, બરાબર? મતલબ કે ડીએમ લંબ એસી અને ઈએન લંબ કોને હશે? એબી ને હશે, બરાબર? એટલું આપણે લખ્યું. એની પછી એની પછી તમને ખ્યાલ હશે કે ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર શું થાય? વન બાય ટુ પાયો ગુણ્યા વેધ. આ એક સૂત્ર તો તમને ખબર જ હશે પહેલેથી, બરાબર? હવે જો આપણે આમાં આ આકૃતિ પરથી જો હું તમને પહેલા સમજાવી દઉં કે આપણે શું કરવાનું છે. આપણે છે ને આમાં ત્રિકોણ લેવાના છે, બરાબર? પહેલા આપણે ત્રિકોણ લેવાનું છે એ ડી ઈ, એટલે આ ઉપરના ત્રિકોણનું ક્ષેત્રફળ આપણે શોધશું. એની પછી આપણે લઈશું બી ડી ઈ, મતલબ આ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધશું. એને ભાંગા આ કરી દેશું તો આપણે એ એનના છેદમાં એ ડીના છેદમાં ડીબી એવી રીતના કંઈક મળશે. એક સાઈડ મળી ગઈ આપણે, મતલબ આપણે જે જવાબ મેળવેલ છે એ ડીના છેદમાં ડીબી, મતલબ આ એક ત્રિકોણ એ ડી ઈ અને બી ડી ઈ લયું તો આપણે શું મળશે? એ ડીના છેદમાં ડીબી મળશે, એક સાઈડનું મળી ગયું. એવી રીતના જ પછી આપણે આ બાજુનો ત્રિકોણ લઈશું, મતલબ કે એ ડી ઈ તો એને જ રહેશે, પણ કયો ત્રિકોણ લઈશું? સી ડી ઈ ત્રિકોણ લઈશું. ત્રિકોણનું ક્ષેત્રફળ શોધશું, મતલબ આ બંને ત્રિકોણના ક્ષેત્રફળમાં આપણે શું મળશે? એ ઈના છેદમાં એસી. પછી બંનેને સરખાવી દેશું તો આપણે જવાબ મળી જશે. તો કેવી રીતના કરવાનું એ જોઈએ. હવે ત્રિકોણનું ક્ષેત્રફળ આપણે લખ્યું, બરાબર? તો મેં તમને કીધું હતું પેલો કયો લઈશું આપણે? પેલો ઉપરનો લઈશું હું એ ડી ઈ, બરાબર? ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવું તો પેલા આપણે લેશું ખૂ- ત્રિકોણ કયો લેવાનું છે? એ ડી ઈ લેશું, બરાબર વન બાય ટુ. એમાં પાયો શું આવશે? એ ડી ઈ છે, એ ડી ઈ એનો પાયો હંમેશા આપણે આ વેધ શું છે? એન છે ને, તો પાયો શું આવશે? એડી આવશે, એડી પાયો, અને વેધ શું આવશે? ઈ એન આવશે ને. એ ડી ઈ એમાં પાયો તો નીચેનો આવશે ને, આ એડી પાયો ના વેધ કયો આવ્યો? એન ઈ. તો આમાં લખવાનું પાયો શું છે?
એડી અને વેધ શું છે? E N. Ready? આને હું સમીકરણ એક આપી દઉં. હવે એવી રીતના બીજો ત્રિકોણ લેશું. કયો લેશું? B D E. B D બરાબર શું થશે? વન બાય ટુ ગુણ્યા, હવે બીડી એટલે કયો થઈ ગયો? બી ડી ઈ, મતલબ આ ત્રિકોણ છો. હવે આ ત્રિકોણમાં આ ત્રિકોણમાં પાયો શું થશે? તો કે ભાઈ પાયો તો આપણે ખબર પડે કે ડીબી પાયો હશે, બરાબર? વેધ વેધ તો આમાં આપેલો ને, પરંતુ આપણે જો દોરેલું શું છે કે ડીએમ છે એ લંબ છે કોને? એસી ને, અને ઈએન છે એ કોને લંબ છે? એબી ને. મતલબ કે આ ઈ એન છે એ આખાના આખાનો વેધ છે, બરાબર? એબી નો વેધ છે. હવે એવી રીતના તમને ન સમજાતું હોય તો તમને ખબર હશે કે આપણે કોઈ પણ, હું છે ને આ સાઈડમાં દોરું, બરાબર? કોઈ પણ ત્રિકોણ હોય એનો વેધ બનાવતો હોય તો આ એ વચ્ચેનો વેધ થઈશ ને. આ હું થઈ ગયો વેધ, ત્રિકોણનો વેધ બન્યા. હવે કાટકોણ ત્રિકોણનો આપણે વેધ બનાવતા હોય તો કાટકોણ ત્રિકોણનો વેધ કયો હશે? જે આ લાઈન હશે એ જ વેધ હશે, બરાબર? કાટકોણ ત્રિકોણમાં અહીં બી ડી ઈ મતલબ આ જે ત્રિકોણ છે, બરાબર, એનો વેધ કયો હશે? ઈ એન. કેવી રીતના ઈ એન હશે? મતલબ કે આવી રીતના ત્રિકોણ છે, આ કયો છે? ગુરુકોણ ત્રિકોણ છે, તો એનો વેધ ક્યાં આવશે? ત્રિકોણની બહાર. આ કયો થયો? ગુરુકોણ થયો. તો આ હું એનો વેધ શું આવશે? વેધ. રેડી? આ કયો છે? કાટકોણ. રેડી? તો એનો વેધ ક્યાં આવશે? એની લાઈન ઉપર જ આવશે. આનો વેધ વચ્ચે આવશે અને ગુરુકોણમાં ક્યાં આવશે? બરાબર આવશે. તો આનો વેધ કયો થયો? બી ડી ઈ નો વેધ કયો થયો? આ બરાબરની સાઈડ આવ્યો ને તો કયો આવે? ઈ એન છે ને. તો હું હતો પાયો હું હતો? બી ડી બી અને વેધ કયો હતો? ઈ એન. આને સમીકરણ બી આપ દો. હવે સમીકરણ એક અને બે નો હું ભાગાકાર કરી નાખું, મતલબ કે હું લખું સમી એક અને બે પરથી હું લખી શકું, આ બંનેનો ભાગાકાર કરું તો શું થાય? ત્રિકોણ એડીઈ અપોન ત્રિકોણ બી ડી ઈ બરાબર વન બાય ટુ ગુણ્યા એડી ગુણ્યા ઈ એન ભાગ્યા વન બાય ટુ ગુણ્યા ડીબી ગુણ્યા E N. Ready? One by two one by two cancel, E N E N cancel. તો મેળવ્યું હું તમને એડીના છેદમાં ડીબી મળ્યું. કોના બરાબર મળ્યું તમને?
ત્રિકોણ એડીઈ અપોન બીડીઈ. આને હું સમીકરણ હું આપી દઉં, ત્રણ આપી દઉં, બરાબર? હવે આપણે શેનું કર્યું હતું? એક આ ત્રિકોણનું અને એક આ સાઈડના ત્રિકોણનું, બરાબર? આખો ત્રિકોણ એડીઈ અને બીડીઈ, મતલબ આ ત્રિકોણનું આપણે કર્યું હતું, બરાબર? હવે આપણે આ સાઈડનો ભાગ લઈએ, મતલબ સીડીઈ અને એડીઈ, એમાં કંઈક આવું ઇક્વેશન મળશે ને આપણે હમણાં મેળવ્યું. હવે પાછું આપણે લઈએ કયો ત્રિકોણ લઈએ? ત્રિકોણ એ ડી ઈ. તો એડીઈ તો આપણે સમીકરણ એકમાં મેળવેલ જ છે, તો એમને એમ લખી નાખું વન બાય ટુ, ના સોરી હો, આપણે આ ત્રિકોણ લેવાનો છે, એમાં કયો લેવાનો થાય? સોરી સોરી, આપણે છે ને આ ડીની જગ્યાએ અહીં ઈ લેવાનું છે, એ ઈ ડીનો ત્રિકોણ, બરાબર? મતલબ કે એ ઈ ડી લે, બરાબર? તેનો પાયો શું થશે? એ ઈ થશે. આ એ ઈ પાયોનો વેધ શું થશે? ડીએમ થશે. તો અહીં લખું તો એ ઈ ડી બરાબર વન બાય ટુ એ ઈ નો પાયો ગુણ્યા ડીએમ નો વેધ. આનું સમીકરણ ચાર કહી દઉં. હવે એવી રીતના જ બીજો ત્રિકોણ આપણે કયો લેવાનો હતો? ડી ઈ સી હતો. ડીઈ સી બરાબર વન બાય ટુ ગુણ્યા ડીઈ સી, એટલે અહીં જો આકૃતિમાં ડીઈ સી મતલબ આ આખો ત્રિકોણ આ પણ કયો થશે? ગુરુકોણ ત્રિકોણ થશે. તેનો વેધ કયો થશે? જે બહાર હોય એ થાય ને, આ વેધ થાય ને, ડીએમ વેધ થાય તો પાયો કયો થશે? ઈસી થશે ને, બરાબર? તો એ લખીએ પાયો શું થશે? ઈસી ગુણ્યા ડીએમ. આને સમીકરણ પાંચ આપ દો. હવે આગળ પેલા કે લીધું ભાંગાકાર એમ જ, તો સમી ચાર અને પાંચ પરથી ભાગાકાર કરો બંનેનો, તો ત્રિકોણ એ ઈડી અપોન ત્રિકોણ ડીઈ સી રેડી બરાબર વન બાય ટુ ગુણ્યા એ ઈ ગુણ્યા D M upon one by two ગુણ્યા ઈસી ગુણ્યા ડીએમ. હવે કોમન શું છે? એ one by two one by two cut થઈ જાય, ડીએમ ડીએમ કટ થઈ જાય, તો તમને મળે શું? એ ઈ અપોન ઈસી મળે. આને હું સમીકરણ છ કહી દઉં. રેડી? તો હવે આપણી પાસે સમીકરણ જો ત્રણ, આપણે છે ને રાઉન્ડ કરી દઈએ એટલે ખબર પડે, બરાબર? આ ત્રણ એ જો પક્ષમાં મળેલ છે આપણે સાધ્યમાં A D upon D B, A D upon D B, ને બીજું શું છે? A E upon E C, A E upon E C, મતલબ સમીકરણ છ બી આપણે મળી ગયું. હવે બંનેને ખાલી શું કરવાનું છે? સરખા સાબિત કરવાના છે ને, તો એ આપણે આગળ જોશે. હવે શું કરવાનું?
હવે જો બંને સમીકરણ છે ત્રણ અને છ, એમાં જો એ ડી ઈ અને એ ઈ ડી, મતલબ કે એ ડી ઈ આ ઉપર નાખો છો ને, એ ડી નું ક્ષેત્રફળ ને એ ઈ ડી નું ક્ષેત્રફળ, મતલબ આ ત્રિકોણનું ક્ષેત્રફળ તો શું રહેશે? સરખું જ રહેશે ને. મતલબ કે એ ડી ઈ અને એ ઈ ડી એ બંને તો સરખા છે, બરાબર? એ બંને તો આપણે સરખાવી શકીએ, પણ નીચેને જો બી ડી ઈ અને ડી ઈ સી છે. હવે એમાં જો બી ડી ઈ મતલબ આ ત્રિકોણ અને બીજો કયો થઈ ગયો ડી ઈ સી મતલબ આ ત્રિકોણ. હવે આ બંને ત્રિકોણમાં જો એનો પાયો શું છે? ડી કોમન આવે છે ને બંનેમાં, મતલબ કે બી બી ડી ત્રિકોણ બી ડી ઈ અને ત્રિકોણ ડી ઈ સી એ એક જ પાયો કયો ડી ઈ પર અને બે સમાંતર બાજુ, કઈ સમાંતર બાજુ? બીસી અને ડી ની વચ્ચે આવેલા છે આ બંને ત્રિકોણ. તેથી આપણે કહી દઈએ કે બંને ત્રિકોણ શું હશે? સમાન હશે, હા કે ના? તો આપણે લખવું હોય તો કેવી રીતના લખવાનું, તો એ આપણે જોઈએ. તો લખવાનું કે ત્રિકોણ બીડીઈ અને ત્રિકોણ ડીઈસી એ એક જ પાયો પાયા ડીઈ પર અને બે સમાંતર બાજુઓ બીસી અને ડીઈની વચ્ચે આવેલ છે. રેડી? તો હું કહી શકીએ, તેથી ત્રિકોણ બીડીઈ બરાબર ત્રિકોણ ડીઈસી. આને સમીકરણ સાત આપી દે. હવે પરિણામ ત્રણ, છ અને હમણાં મેળવી સાત. આમાં એકની કિંમત મળી હતી, આમાં બીજાની બીજી બાજુની મળી હતી ને આપણે આગળ આ કર્યું સાત પરથી આપણે શું કહી શકીએ? મતલબ કે જો ત્રણ સમીકરણ કયું છે આપણી પાસે? ત્રણ સમીકરણ એડીઈ ને બીડીઈ બરાબર એડી ભાગ્યા ડીબી, આ ત્રીજું સમીકરણ.
આ છઠ્ઠું સમીકરણ એડીઈ ને ડીઈસી બરાબર એ અપોન ઈસી, બંને સરખા કેમ છે? આ મતલબ જો એડીઈ અને એઈડી એ બંને સરખા હતા તો હમણાં આગળ આપણે ઉપર લખ્યું કે ભાઈ બીડીઈ ને ડીઈસી બંને શું સમાન છે, તો આ બંને સરખાવી શકીએ. તો મતલબ કે આ બંને બી આ બંને ઇક્વલ હોય તો આ બંને બી ઇક્વલ જ થાય. તો આપણે ડાયરેક્ટ લખવું હોય તો કેમ લખાય? સમીકરણ ત્રણ, છ અને સાત પરથી શું લખી શકાય? એ બી અરે સોરી એડી અપોન ડીબી બરાબર એઈ અપોન ઈસી. આ મળી ગયું આપણે જે સાબિત કરવાનું હતું. આ એડી છે હો ભાઈ, A D upon D B, A E upon E C. તો છેલ્લે લખી નાખવાનું કે જે સાબિત થાય છે. રેડી? વિડીયો કાફી મોટો થયો પણ એટલું બધી કાંઈ પ્રમેયમાં છે નહીં, ખાલી ગણતરી છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. હું આખો વિડીયોનો તમને સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લેવાનો. જો વિડીયો પસંદ આવે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. Thank you.